સૌ મિત્રોને જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 5/12/2025 ને શુક્રવાર, માગસર વદ એકમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે મળસ્કે 4:45 શરૂ થઈ આવતીકાલે મળસ્કે 57 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે રોહિણી. આ રોહિણી નક્ષત્ર આજે સવારે 11:48 મિનિટે પૂર્ણ થઈ જાય છે. આ નક્ષત્ર ઘણું શુભ છે. સવારે 11:48 પછી જે બાળકનો જન્મ થાય એનું મૃગશીર્ષ નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સિદ્ધ સિદ્ધ યોગ. આજે સવારે 8:09 પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો સાધ્ય યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. બાલવકરણ આજે બપોરે 2:50 પૂર્ણ થઈ જાય છે. અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કોલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃષભ. વૃષભ રાશિની અક્ષર આવે છે બ બહુ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આ વૃષભ રાશિ આજે રાત્રે 10:17 પૂર્ણ થઈ જાય છે. ધ્યાનમાં રાખજો, આજે રાશિ બદલાય છે. આજે રાત્રે 10:17 સુધી જે બાળકનો જન્મ થાય એનું રાશિ વૃષભ ગણાશે, પરંતુ રાત્રે 10:17 પછી જે બાળકનો જન્મ થાય એની મિથુન રાશિ ગણાશે. મિથુન રાશિની અક્ષર આવે છે ક છ ગ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. મિત્રો, આ મિથુન રાશિ આજે રાત્રે 10:17થી શરૂ થઈ 7 તારીખે રાત્રે 10:39 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ મિથુન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ હોય ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર અને મારા ઘર પરિવારના કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય ભગવાન શંકરને હું પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરેલો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, કોઈ નવો વેપાર વ્યવસાય ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ વિદેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈને ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ હોઈ શકે, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હો યા કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છો, તો આજના દિવસે જતા પહેલાં આજનું શુકન કરીને જજો. શુકન કરીને જશો તો જીવનમાં સારી સફળતા પ્રાપ્ત કરી શકશો. આજના દિવસે આમ તો કોઈ કામ કરવા જવાના હોય કે એમને એમ જઈ રહ્યા છો તો આટલું તો કરીને જ જવાનું છે. શુક્રવાર છે, મોટી બહેનને, માને, માસીને વંદન કરીને જવું છે. આજના દિવસે પત્નીને બહાર ફરવા લઈ જવાથી, સારું ખવડાવવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે તમારા લગ્ન ન થયા હોય તો બેનને લઈ જઈ શકો અથવા કોઈ પણ મિત્રને લઈ જઈ શકો છો. સારું સારું ખવડાવવું જોઈએ, એના આશીર્વાદ મળે છે, મા લક્ષ્મી પ્રસન્ન થાય છે. આજે નાના નાના છોકરાઓને, ભૂલકાઓને ખાટી મીઠી વસ્તુ ખવડાવવી જોઈએ, ખીર ખવડાવવી જોઈએ, એનાથી પણ લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થાય છે. આ માગસર મહિનો જે છે તે લક્ષ્મીની ઉપાસના માટેનો પણ ઉત્તમ મહિનો છે, એટલા માટે આ ચોક્કસ કરવું જોઈએ. આજે તમારા ઘરમાં દેવસ્થાનમાં કોપરાનો છીણ અને દળેલી જે સાકર હોય છે એ મિક્સ કરીને ભગવાનને ધરાવવાની, પછી ઘરમાં બધાએ વેચી લેવાનું, પ્રસાદ તરીકે ખાવું જોઈએ. એનાથી પણ શુદ્ધ બુદ્ધિ પ્રાપ્ત થાય છે અને ઘરમાં કંકાસ નીકળી જતો હોય છે, શુભ લક્ષ્મી પ્રાપ્ત થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા મેળવી શકો છો. તો એ સમય છે આજે સવારે 6થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી બપોરે 1:30 સુધીનો સમય શુભ રહેશે. સાંજે 4:30થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 9થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 12થી આવતીકાલે મળશે કે સવારે 4:30 સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. પરંતુ મિત્રો, આજના દિવસે સવારે 11:48 સુધીમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, યા તમે કોઈ ધંધો વેપાર ચાલુ કર્યો છે, યા તમે આજે કોઈ કાર્યક્ષેત્ર માટે આગળ વધવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છો, તો આવા કોઈ પણ કાર્ય તમે આજે કરી રહ્યા છો તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. જો આજે તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે, તો 7 દિવસમાં મળવાની શક્યતા છે, બાકી શક્યતા બહુ ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરી દો, ખરીદી કરી દો, વેચાણ કરી દો, ઉત્તમ દિવસ છે. આજના દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવાથી કે નવો ધંધો વેપાર ચાલુ કરવાથી ચારે દિશાઓમાંથી તમને મદદ મળી રહેશે. એટલે જ્યાં મદદનું કાર્યક્ષેત્ર વધારે જરૂર પડતી હોય એવા કાર્યનું આજે પ્રારંભ કરવો જોઈએ તો સારામાં સારી સફળતા મળી શકે છે, જેમાં કોઈ એડવર્ટાઇઝ કરવાની જરૂર પડે નહીં. આજે જો કોઈ કાર્ય તમે ચાલુ કરો એની મેતે જ બધી બાજુ જાહેર થઈ જતો હોય છે અને ચારે દિશાઓમાંથી મદદ મળી રહેતી હોય છે. માટે આજે ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ, કોઈ કાર્યક્ષેત્ર ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ ઉત્તમ. આજે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ સરસ દિવસ છે. આજે વાહનની ખરીદી કરી શકાય છે, ગાડી, મિલકત, પ્રોપર્ટીની ખરીદી કરી શકાય છે, અનાજની પણ ખરીદી કરી શકાય છે, સોનું ચાંદી વગેરે પણ ખરીદી કરી શકાય છે. આજે તમે જે કાર્ય કરો ને એમાં મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. એટલે રમતગમતમાં જે લોકો ભાગ લેતા હોય એ લોકો પણ આજે ફોર્મ પર સાઇન કરી દે, સારી સફળતા મળતી હોય છે. તમે કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરો છો, ઇન્ડસ્ટ્રીઝ ચાલુ કરો છો, તેમાં પણ સારી સિદ્ધિ મળી શકે. તમે કોઈ પણ મંત્ર પૂજા પાઠ કરો છો, યજ્ઞ યાગાદિ આજે કરો છો, તેમાં પણ સારી સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે.
આજે ઇન્ટરવ્યૂ આપવાથી ચોક્કસ સફળતા મળી શકે છે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ દરેક જણાએ કરવા જોઈએ. આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી કળા કારીગીરીમાં પ્રગતિ જણાય છે, નવા સંબંધો થાય છે અને આવકમાં વધારો થાય છે. ધંધા રોજગારમાં ખૂબ પ્રગતિ થાય છે નવા વસ્ત્ર ધારણ કરવાથી. ચોક્કસ બધા આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. આવું બધું જે ફળ છે આજે સવારે 11:48 સુધીમાં મળે, પરંતુ આજે સવારે 11:48થી લઈ આવતીકાલે સવારે 8:50 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં કંઈ ખોવાઈ ગયું, ચોરાઈ ગયું, અથવા એ સમયગાળા દરમિયાન તમે નવો ધંધો વેપાર ચાલુ કરો છો, એ સમયગાળા દરમિયાન તમે કઈ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. આ સમયગાળા દરમિયાન તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જાય તો 30 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આ સમયગાળા દરમિયાન ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે સારું છે. કોઈ પણ પ્રકારની ખરીદી વેચાણ કરવા માટે પણ સારું છે. કોઈ પણ નવો ધંધો ચાલુ કરવા માટે પણ સારું છે. પણ એવા કાર્યો જે છે જે લાંબો સમય સુધી ચાલવાથી સુખ પ્રાપ્ત થતા હોય એવા કાર્યો આજે ન કરશો, કારણ કે આજે જે કંઈ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, વેચાણ કરો છો, એનું સુખ ટૂંક સમય સુધીનું જ હોય છે. લાંબા ગાળા સુધી સમયનું એ સુખ પ્રાપ્ત થઈ શકતું નથી. માટે આજના દિવસે કોઈ મિત્રતા કરો છો તો લાંબો સમય સુધી નહીં ટકી શકે. કોઈને પાર્ટનર બનાવો છો, લાંબો સમય સુધી નહીં ટકી શકે. લગ્ન કરો છો અને કુંડલીમાં જો બે મેરેજના યોગ હોય તો લાંબો સમય સુધી નહીં ટકી શકે. કોઈ એફડી લો છો તો લાંબો સમય સુધી નહીં ટકી શકે. એટલે લાંબા સમય સુધીના કાર્ય છે તે આ સમયગાળા દરમિયાન ન કરવા જોઈએ. આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો ઓઇલના ડાઘા પડી જશે, તેલના ડાઘા પડી જશે, કોઈ પણ રીતે કપડાં ખરાબ થઈ જશે, ફરી પાછા પહેરવાને લાયક નહીં રહે. માટે આજે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આવો બધો જે સમય છે આજે સવારે 11:48થી લઈ આવતીકાલે સવારે 8:50 સુધીમાં તમને આવું ફળ પ્રાપ્ત થાય. એટલે જોઈ વિચારીને કાર્ય કરજો. લાંબા સમયના કાર્ય આ સમયગાળા દરમિયાન ન કરશો. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભે કૃષ્ણ પક્ષ પ્રતિપદાયામ ભૃગુવાસન વિત્તાયામ. કોમેન્ટ્સમાં યુટ્યુબ ઉપર આ મારો વિડીયો જુઓ અને યુટ્યુબ ઉપર જય સોમનાથ લખીને મોકલાવજો.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ.
હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરા વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.